ભારતમાં કેન્સરના દર્દીઓ માટે અનુકૂલનશીલ રેડિયેશન થેરાપી લાવવા માટે એલકટા મોખરે. ભારતમાં દર વર્ષે ચૌદ લાખથી વધુ નવા કેન્સરના કેસો નોંધાઈ રહ્યા છે, જેમાં મોટાભાગના વ્યક્તિઓ કેન્સરના છેલ્લા સ્ટેજ સુધી પહોંચી ગયા હોય છે. છતાં કેન્સરના કોષો નાશ કરવા અને ગાંઠને સંકોચ માટે ઉચ્ચ તીવ્રતા એક્સરેનો અદ્યતન રેડિયેશન થેરાપીનો ઉપયોગ કરવામાં આવતો હોય તેવી કેન્સર માટેની સારવાર એટલે કે અદ્યતન રેડિયોથેરાપી બધા દર્દીઓને મળતી નથી, ખાસ કરીને જેઓ મેટ્રો વિસ્તારમાં નથી રહેતા. પ્રોસેસિંગ રેડિયેશન થેરાપી વૈશ્વિક અગ્રણી એલકટા એડેપ્ટિવ રેડિયેશન થેરાપીમાં ઓન્કોલોજિસ્ટ અને તાલીમ આપીને તેને બદલ કામ કરી રહ્યા છે. એઆરટી એ એક નવી તકનીક છે કે જેમાં ક્લિનિશિયન દૈનિક ઉચ્ચ ગુણવત્તાવાળા ઇમેજિંગના આધારે દર્દીને થેરાપી કોર્સિસ દરમિયાન ટ્રીટમેન્ટ પ્લાનમાં ફેરફાર કરી શકે છે. આ અનુકૂળ મહત્વપૂર્ણ કારણે તે ખાસ ગાંઠનો લક્ષિત છે અને ભલે તેનું કદ, આકાર અથવા તો સ્થાન મૂત્રાશય અથવા તો આંતરડાનું અમુક દિવસોમાં ભરેલા હોય અને અમુક દિવસોના ખાલી હોય જેવા શરીરને અંદર થતા ફેરફારના કારણે બદલાય છે. તે ટ્યુમરના ટાર્ગેટિંગમાં સુધારો લાવી શકે છે અને ઝેરી અસરો અને આડઅસરોને ઘટાડવા માટે જોખમ રહેલા અંગોને આપવામાં આવતા રેડિયેશન ડોઝમાં ઘટાડો કરે છે. ભારતમાં જ્યાં દર વર્ષે ચૌદ લાખથી વધુ નવા કેન્સરના કેસો નોંધાય છે, ત્યારે પરિણામો અને જીવનની ગુણવત્તા સુધારવા માટે એઆરટીની ક્ષમતા ખૂબ જ ઉપયોગી થાય છે. એલકટા ઇન્ડિયાના વાઇસ પ્રેસિડેન્ટ શંકર શેષાદ્રીએ કહ્યું કે એલકટા કનેક્ટ દ્વારા અમે ઈચ્છીએ છીએ કે ભારતમાં લોકો એડેપ્ટિવ રેડિયેશન થેરાપીને ક્લિનિક તરીકે અપનાવે છે. અમારું ધ્યાન ઓન્કોલોજિસ્ટને, ખાસ કરીને કેન્સરના વધુ કેસો નોંધતા પ્રદેશના પ્રેક્ટિસ કરતા લોકોને કેન્સરના સચોટ સારવારના પ્રદાન કરવા માટેના સાધનો કુશળતાની સજ્જતા કરવા પર છે. એઆરટી હવે મહત્વાકાંક્ષા નથી, તે દર્દીઓ માટેની સંભાળનું એક ધોરણ બની ગયું છે જેમને તેમની સૌથી વધુ જરૂર છે.
आज हम लोग यहाँ पर जो मिले हैं, उसका मेन मकसद ये है कि जो नई मशीन आई है, जिसमें हम लोग एडेप्टिव ट्रीटमेंट कर सकते हैं। एडेप्टिव ट्रीटमेंट, इसके बारे में सबसे इम्पॉर्टेंट चीज़ ये है कि हम लोग बीमारी के हिसाब से अपना रोज़ का इलाज बदल सकते हैं और उसको पेशेंट के हिसाब से मॉडिफाई कर सकते हैं।
क्योंकि रेडिएशन की जो हमारी सबसे बड़ी दिक्कत आती है वो साइड इफ़ेक्ट, उसके प्रॉब्लम जो रेडिएशन से रिलेटेड होते हैं। अगर हमारा रेडिएशन का जगह छोटा होगा और अगर हम कम जगह पे रेडिएशन देंगे तो हमारे पेशेंट का साइड इफ़ेक्ट अच्छा होगा और हम टोटल जो रेडिएशन का डोज है वो भी बढ़ा सकते हैं। तो एडेप्टिव रेडिएशन हमको इन सब चीज़ों में बहुत ज़्यादा हेल्प करेगा। और अभी और भी इसके अलावा जो नई नई चीज़ें आती हैं, जैसे रेडिएशन जो हम लोग के जो साइज़ में कमी आती है वो ज़्यादातर करके हमारे पास दूसरे या तीसरे हफ्ते में कमी आनी शुरू होती है, पहले दिन से रेडिएशन में कमी नहीं आती है। तो उस हिसाब से हम लोग पेशेंट की बीमारियों को जिस तरह से कम हो रहा है, हम उस हिसाब से अपने रेडिएशन की जगह को कम करेंगे। उससे हमारा लोकल कंट्रोल या बीमारी को कंट्रोल करने का और बीमारी का साइड इफेक्ट दोनों चीज़ों में कमी आएगी। ये हमारा पूरा मकसद इससे।
જ રેડિયેશનની ટ્રીટમેન્ટ એ એની ટ્યુમરની સાઇટ, ટ્યુમરના સ્ટેજ એની ઉપર ડિપેન્ડ કરતી હોય છે. પણ જો આપણે ટ્રેડિશનલ છ થી સાત અઠવાડિયાની રેડિયેશન ટ્રીટમેન્ટની વાત સાંભળીને ચાલીએ તો અમારા એક્સપિરિયન્સ પ્રમાણે એને ત્રીજાથી ચોથા અઠવાડિયામાં ટ્યુમરમાં ચેન્જીસ આવવાના શરૂ થતા હોય છે અને સાઈડ ઇફેક્ટની શરૂઆત થતી હોય છે. એ સમયથી જો આપણે ઓનલાઈન એડપ્ટેશનનો પાર્ટ ઇન્ક્લુડ કરીએ તો સાઈડ ઇફેક્ટ ઓછી કરી શકાય.
ઓન્કોલોજીના સલાહકાર ડોક્ટર મનીષ ચંદ્રા કહે છે કે એડેપ્ટિવ રેડિયોથેરાપી એક સમયે અકલ્પનીય હતું, તેનું ચોકસાઈ સ્તર રજૂ કરીને આધુનિક કેન્સર સંભાળમાં પરિવર્તન લાવ્યું છે. છેલ્લા સ્ટેજે પહોંચી ગયેલા દર્દીઓ માટે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તેની ચોકસાઈ આડઅસર ઘટાડવા અને જીવનની ગુણવત્તા સુધારવામાં મદદ કરે છે. પરિણામે આડઅસરો ઓછી થવાથી સાથી દર્દીઓને સારવાર દરમિયાન વધુ આરામ અને આત્મવિશ્વાસ પણ મળે છે. જેમ જેમ વધુ કેન્દ્રો આ અભિગમ અપનાવશે, તેમ તેમ આપણે ખરેખર વ્યક્તિગત અને દર્દી કેન્દ્રિત કેન્સરની સંભાળ બહુ જ સારી રીતે લઈ શકીશું. અમદાવાદના શેલ્બી હોસ્પિટલના રેડિયો ઓન્કોલોજીસ્ટ હેડ ડૉક્ટર હિરક વ્યાસે જણાવ્યું કે એડેપ્ટિવ રેડિયોથેરાપીથી કેન્સરની સારવારમાં ખૂબ જ પ્રગતિ થઈ છે. તે આપણને દરરોજ ટ્રીટમેન્ટ પ્લાનમાં ફેરફાર કરવાની મંજૂરી આપે છે, દર્દીના શરીર રચના અથવા તો ગાંઠની સ્થિતિમાં નાનામાં નાના ફેરફારોના પરિણામે ફેરફારો પ્રમાણે પ્રતિભાવ આપે છે. અનુકૂલન ક્ષમતાનું આ સ્તર સારવારની ચોકસાઈમાં નોંધપાત્ર છે અને અસરકારક ટ્યુમર ટાર્ગેટિંગ અને આસપાસના સ્વાસ્થ્યમાં અંગોનો રક્ષણ અને વચ્ચે નાજુક સંતુલન જાળવવામાં મદદ કરે છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.